નમસ્કાર. આપણે આજે વાત કરીશું પ્લાસ્ટિક વિશે. પ્લાસ્ટિક એ કેટલું ખતરનાક છે એ આપણે હજુ સુધી જાણી શકતા નથી. શાક લેવા જઈએ તો આપણા ઘરે આવા ઝબલાનો ઉપયોગ કરીએ છીએ, કેમ કે પપ્પાને, મમ્મીને, દાદા, બાને કે અમને કોઈને પણ બધાને ઉતાવળ છે. આપણે કાપડની થેલી લેવાનું ભૂલી જઈએ છીએ, પણ ખરેખર તો આ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. આપણે શાળાએ આવીએ કે બહાર જઈએ, આ પ્લાસ્ટિકની બોટલો નાની કે મોટી હોય, આપણને પાણી ભરીને લઈ જવા માટે સરળતા રહે છે, એટલે આપણે હંમેશા આવી બોટલનો ઉપયોગ કરી દઈએ. પણ આ બોટલની અંદર પાણી પીવાથી કે કોઈ પણ પીણું પીવાથી આપણને નુકસાનકારક છે. એટલે આવા પ્લાસ્ટિકના બોટલનો ઉપયોગ આપણે હંમેશા ટાળવો જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં પાણી નહીં પીવાનું, પ્લાસ્ટિકની અંદર કોઈ વસ્તુ નહીં લાવવાની. એટલે આપણું ગામ, આપણું ઘર, આપણી શાળાને આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવાની, કે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે બિલકુલ કરવાનો નથી. તમે આવો કચરો, ચાલો પ્લાસ્ટિક આપણે આ બધું લઈ જઈએ છીએ, પછી આપણે આનો યોગ્ય નિકાલ પણ કરી શકતા નથી. આપણે ઉપયોગમાં લઈ અને આપણે એને ગમે ત્યાં ફેંકી દઈએ છીએ. તો ત્યારે શું થાય છે કે મૂંગા પશુઓ, ગાય, ભેંસ, આ બધા ક્યારેક પણ નીકળે તો એના ખાદ્ય વસ્તુઓ જ્યાં પડી હોય ત્યાં એ મોં નાખે છે અને એ બહારની વસ્તુ ખાય છે જ. ત્યારે એને તો ખબર નથી કે આ પ્લાસ્ટિક છે, અને કદાચ એ બહુ મોટી વસ્તુ હોય તો એ એનો ઉપયોગ નથી કરી શકતો. પણ આપણા દ્વારા જ આપણે પ્રાણીઓને પણ નુકસાન કરીએ છીએ. એના શરીરની અંદર આપણે રંગવાળી કોથળીઓ હોય, એવું હોય તો એનો તમે ક્યારેક જોજો કે એના ઉપરથી રંગ નીકળી જતા હોય કે કેમિકલથી બનેલું છે. એટલે આપણે આપણને તો નુકસાન કરીએ છીએ, સાથે આપણે મૂંગા પશુઓને પણ નુકસાન કરીએ છીએ. તો આવું હોય ત્યારે આપણે શું કરીશું કે આવી જેવી કોથળીઓ ઘરમાં પડી છે, હવે પછીથી આપણે આમ પ્લાસ્ટિકની બોટલ લેવાની, એની અંદર નકામો કચરો ક્યાં ભરવાનો છે? પ્લાસ્ટિકમાં. આમ પ્લાસ્ટિકની બોટલમાં ભરી અને પછી આપણે એને આમ ફીટ બંધ કરી દઈએ અને આ બોટલને યોગ્ય નિકાલ થતો હોય ત્યાં ફેંકીએ તો આપણે જમીનનું પ્રદૂષણ અટકાવી શકીએ, આપણને થતું નુકસાન પણ અટકાવી શકીએ અને સાથે મૂંગા પશુઓને પણ નુકસાન થાય છે એને અટકાવવાના ભાગીદાર અને એક પુણ્યકર્મના ભાગીદાર આપણે બની શકીએ છીએ. તો આપણે બને ત્યાં સુધી હવેથી પ્લાસ્ટિકનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. આપણી શાળા પ્લાસ્ટિક મુક્ત શાળા બની ગઈ છે અને હવે પછી આપણી શાળા પ્લાસ્ટિક મુક્ત બનીને જ રહેશે. અસ્તુ.